વડોદરાના તમામ નાગરિકને દોશી હાર્દિકના જય હિન્દ, જય ભારત. આપને આ વિડીયો જોવા મળ્યો એનો મતલબ એ કે આપ ક્યાંક ને ક્યાંક મારાથી પરિચિત હશો અને કદાચ ના હો તો you can Google who is Hardik Doshi. આપને મારા વિશે ચોક્કસપણે જાણવા મળી જશે. આપનો વધુ સમય ન લેતા બસ ફક્ત એટલું જ કહીશ કે મારે કોઈ પાર્ટી સાથે નથી વિરોધ કે નથી વિવાદ, અને સાચું કહું તો મારે એના માટે સમય વ્યય નથી કરવો. કોઈ પણ પ્રકારની પ્રસિદ્ધિની ભૂખ વગર મારે બસ ફક્ત વડોદરા માટે વાત કરવી છે. વડોદરાના નાગરિકની સમસ્યા વિશે વાત કરવી છે. કેવી રીતે પ્રોપર પ્લાનિંગ અને એક્ઝિક્યુશન દ્વારા વડોદરાના નાગરિકની સમસ્યાનો ઉકેલ લાવી શકાય એના વિશે વાત કરવી છે. વડોદરાના નાગરિકોની મુશ્કેલી દૂર થાય અને એમને યોગ્ય માર્ગદર્શન મળે એ માટે હું સતત પ્રયત્નશીલ રહું છું. ટેકનોલોજીના મહત્તમ ઉપયોગ દ્વારા વડોદરાના નાગરિકો માટે મારે ઘણા કામ કરવા છે, જેમાં મુખ્યત્વે ફક્ત એક ક્લિક દ્વારા કે એક કોલ દ્વારા વડોદરાના નાગરિકોની મુશ્કેલી કે સમસ્યા ઘર બેઠા દૂર થાય એ માટેનું પૂરતું આયોજન પણ કરેલ છે. અને બીજા ઘણા એવા પ્રશ્નો છે જે શિક્ષિત યુવાનોને સાથે રાખી એ તમામ પ્રશ્નો સમસ્યાઓનો ઉકેલ લાવવો છે. કાર્ય ઘણા કરવા છે, પરંતુ આપનો સાથ અત્યંત આવશ્યક છે, કારણ કે મારી પાસે એવા નથી કોઈ સ્ટાર પ્રચારક કે નથી એવા કોઈ લાખોના બજેટ. મારા સ્ટાર પ્રચારક વડોદરાના નાગરિકો એટલે કે આપ સૌ છો. મને મળેલ એક એક વોટ બીજા હજારો યુવાનોને સિસ્ટમમાં આવી પોતાના શહેર, રાજ્ય અને રાષ્ટ્ર માટે કામ કરવા માટે પ્રેરણાબળ પૂરું પાડશે. તો આપ સૌને આ વિડીયો આપના પરિચિત, પરિવાર તથા ગ્રુપમાં શેર કરી અને અમારું મનોબળ વધારવા માટે હાર્દિક વિનંતી છે. અને હા, આ વખતે GJ 6 Vadodara માટે યાદ રાખજો નંબર 6. મારો ક્રમાંક નંબર 6 છે. મારું ચૂંટણી નિશાન છે બારી, દોશી હાર્દિક બિપિનભાઈ. અંતે વડોદરાના નાગરિકો માટે હંમેશાથી કામ કરતો આવ્યો છું, કરું છું અને નિરંતર કરતો રહીશ. જય હિન્દ, વંદે માતરમ, જય ભારત.